વિક્રમ બાપુ મારા ગુરુભાઈ હતા અને વિક્રમ બાપુએ આ જગ્યાને તપાવી, આસન તપાવીને તૈયાર કરીને આ લોકોને ગાંઠિયા ઓલે ડબ્બામાં લાવીને થાળીમાં આપો બધાને. હા, ખા હે ખા હે બધા શાંતિથી આરામથી ભોજન કરો, બરોબર.
જે પણ બધા જે ભાવે ભાવિકો નીકળે છે અહીંથી ચોટીલા જવા માટે કે કોઈ પણ દર્શન માટે, તે દાસ બાપુ હજે પણ આપણે અહીંયા વિહામો આપે છે. અને આજે અમે બીજી નાઇટે અહીંયા રોકાણા છીએ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે અમે આવ્યા છીએ અમરેલી જિલ્લાના ધામેલ ગામે, કે જ્યાં કૈલાસ ટેકરી વિક્રમ બાપુનો આશ્રમ આવેલો છે. તો અત્યારે આશ્રમની અંદર વિક્રમ બાપુના ગુરુભાઈ એવા દાસ બાપુ અત્યારે સેવા આપી રહ્યા છે. તો મિત્રો, આજે આપણે તે દાસ બાપુના જીવન ચરિત્ર વિશે બધી જાણકારી મેળવશું, તેમજ અત્યારે આશ્રમની અંદર શું પ્રવૃત્તિઓ ચાલી રહી છે તેના વિશે પણ બધી જાણકારી મેળવશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને આ આશ્રમની અંદર અત્યારે શું પ્રવૃત્તિઓ ચાલી રહી છે તેમજ દાસ બાપુના જીવન ચરિત્ર વિશે બધી જાણકારી મળે.
જય ચામુંડમાં. અમે કતપર ગામથી પગપાળા દર સૈતર મહિને પગપાળા ચોટીલા જઈએ છીએ અને અમારું સંઘ ચાલીસ જણાનો છે અને એમાં ચાલીસ જણામાં પંદરક જણા સેવા કરે છે અને પચીસ ત્રીસ જણા ચાલે છે. અને અમે દર વર્ષે આ બીજી નાઇટ છે અમારી. હા, પહેલી નાઇટ સુખી ખોડિયાર માતાના મંદિરે હતી અને આજે ધામેલ ગામે વિક્રમ બાપુના આશ્રમે સત્યાવીસ વર્ષથી આવીએ છીએ. અને આ આશ્રમના અંદર અમે દર વર્ષે વિસામો કરીએ છીએ. અને વિક્રમ બાપુ જ્યારે હતા ત્યારથી, અને એ બાપુ શાંત મગજના હતા અને આ સરળ સ્વભાવના હતા અને જેટલા યાત્રિકો અહીંથી નીકળતા એને વિહામો અહીંયા લેવાનું કહેતા. અને પાછા એમ કે ભાવ એનો એવો હતો કે અહીંથી વેટા પછી આગળ નહોતે જવા દેતા અને કહેતા કે અહીંયા તમારે વિહામો કરવો જ પડશે. એવા શાંત મગજના વિક્રમ બાપુ હતા. અત્યારે એને જ જગ્યાએ દાસ બાપુ છે ને એ પણ એવા જ છે અને એ અમને વિહામો અહીંયા દર વર્ષે આપે જ છે. અને સરળ રીતનો આશ્રમ આશ્રમ છે વિક્રમ બાપુનું. અત્યારે અમે પગપાળા ચોટીલા જઈએ છીએ એ ચાઉનમાં.
સંત બડા પરમાર્થી શીતલ વાંકો અંગ, તપત બુજાએ ઓરન કી દે દે અપના રંગ. કે બીજાના હૃદયને શાંતિ આપવા માટે સંત બનેલા હોય એવા સૌરાષ્ટ્રની ધરતીની માલપા અનેક સંતો છે અને અનેક પરમાત્માના જેને કહેવાય કે ભક્તો પણ છે. પણ આજે અમે દાસ બાપુ પાસે આવ્યા છીએ અને તેમની જીવન ચરિત્ર જાણવા માટે અને પોતે પોતાનું જીવન અહીંયા સુધી કેમ પહોંચ્યા છે તે અને સંત કઈ રીતે બન્યા છે આ બધી માહિતી મેળવવા માટે બાપુને વિનંતી કરું. બાપુ જય રામાપીર.
જય રામાપીર.
તો બાપુ આપનું જન્મસ્થાન કઈ જગ્યાએ?
જન્મસ્થાન ભાવનગર જિલ્લો, ગારિયાધાર તાલુકો અને મેસણકા ગામ.
હા, બરાબર. તો આપણું બાળપણ?
બાળપણ મેં મેસણકામાં સત્તર વર્ષ સુધી રહ્યો.
બરાબર. જીવન સત્તર વર્ષ સુધી
ચાર ચાર ચોપડી ભણતર ભણ્યો, અભ્યાસ કર્યો.
અભ્યાસ ગુજરાતી શાળામાં, હમ ગામડામાં,
હા, ગુજરાતી શાળા ગામમાં મેસણકામાં જ. ત્યાર પછી બે વર્ષ અમથા બધું ઘરકામ ને એવું હોય એ કર્યું. પછી સુરત વયો ગયો.
બરાબર. ત્યાં જઈ સુરત જઈ અને આપણે શું ધંધો બિઝનેસ કર્યો?
સુરત જઈને હીરામાં વ્યવસાય કર્યો.
કેટલી ઉંમર હતી આપણી ત્યારે?
સુરત ગયો ત્યારે અઢાર વર્ષની ઉંમર.
બરાબર છે. પછી ત્યાર પછી આપણે સંસારમાં પ્રભુતાના પગલા કેટલા વર્ષે ભર્યા?
અઢાર સુરત ગયો અને અઢારમાં અઢારમા વર્ષમાં હું હીરા ઘસી શીખી ગયો અને મારા સગાઈ થઈ.
હા હા
સગાઈ થઈ એટલે એ વર્ષ લગ્ન કર્યા. ત્યાર પછી અમારામાં થોડુંક હું બે ત્રણ વર્ષ રોકાવા દેવાનો સમય હોય, એટલે પછી વીસ બાવીસ વર્ષ થઈ જાય ત્યારે તો હું સુરત જ શિફ્ટ થઈ ગયેલો હતો.
હા બરાબર.
પછી સીધું ઘર લઈને સુરત જતા રહ્યા અને પછી ધીરે ધીરે સુરતથી એક બે વાર પછી મને એવા સંત શિરોમણી વલકુ બાપુની મુલાકાત થઈ.
અને મેં સદગુરુ ધારણ કર્યા.
તો આપને આ ભક્તિ માર્ગમાં રસ ક્યારનો જાગ્યો?
જ્યારે લગભગ હું અઢાર ઓગણીસ વર્ષનો હતો.
બરાબર, બચપનથી જ માનો ને?
હા હા, બચપનથી.
હા હા, બરાબર.
પછી અઢાર ઓગણીસ વર્ષનો હતો અને લગભગ એકવીસમાં વર્ષમાં આવ્યો હું ત્યારે મેં બાપુને સદગુરુ તરીકે ધારણ કર્યા, વાલારામ ગોબા.
હા, બરાબર. વાલારામ બાપુ, ગોબારામ, બરાબર
અને એના માર્ગદર્શન પ્રમાણે, એના આદેશ મુજબ પ્રમાણે કે બાપુએ મને એવું કીધેલું, કોઈ પણ સિદ્ધ થવું હોય તો કોઈ પણ શબ્દને અડગથી પકડી લેવો અને અતૂટ વિશ્વાસ એની ઉપર રાખવો.
બરાબર. હા, બરાબર
જે કાંઈ કાર્ય કરવું હોય તો એક જ કે થાહે કે નહીં થાય એવું નહીં, કે તમે આ દ્રઢ વિશ્વાસ રામ રામ સમરી લ્યો તો એમાં ઈ જ ભગવાન છે.
બરાબર. દ્રઢ વિશ્વાસ. હા, બરાબર છે.
ઠાકર એક એકનો એક બધી જગ્યાએ છે.
હા, બરાબર, તો બરાબર છે,
કોઈ પણ નામનું રટન પકડો પણ એક દ્રઢ વિશ્વાસથી પકડી લ્યો. એટલે બાપુએ જે મને શબ્દ આપ્યા એ મેં મારા સીધા કાળજાની અંદર છોડી દીધા, એને એનું જતન કરવા માંડ્યું.
બરાબર. અને એનું જતન કરવા માંડ્યા. પછી ત્યાર પછી આપ જેને કહેવાય કે સંસારના કાર્યમાંથી નિવૃત્તિ કેટલા વર્ષે લીધી?
હા, પછી સંસારમાં એમ માનો કે લગભગ અઢાર સત્તર અઢાર વર્ષમાં મારા લગ્ન થયેલા અને પછી અત્યારે મારી ઉંમર છે લગભગ સડસઠ પાસઠ સાસઠ વર્ષની.
હા, સાસઠ વર્ષ, બરાબર
તો અઢારથી એમ માનો કે મેં લગભગ પંચાવન વર્ષ, એટલે આમ સંન્યાસ સંસાર છોડી દીધેલો તો લગભગ મેં ચાલીસ વર્ષે, પણ રહેતો ઘરે.
બરાબર બરાબર. ઘરે રહી અને જેમ કમળ પાણીમાં રહે અને પાણીનો સ્પર્શ થાય નહીં, એવી રીતે તમે ઘરે રહી અને પણ સંસારનો ત્યાગ કર્યો અને પરમાત્માનું ભજન શરૂ કર્યું.
હા, ઘરે રહે. હા હા, એ હા એવી રીતે ભજન. હા, થાય. હા, અને છવ્વીસ વર્ષ ઘરે ધૂણો ધખાવી અને ધૂણે જ બેહવાનું.
બરાબર બરાબર.
કોઈ પણ સંબંધી આવે તો એની માટે મારા માળમાંથી આવવાની એન્ટ્રી નહોતી, મનાઈ હતી.
હા, મનાય. બરાબર બરાબર
વેવાય આવે તો એને કહેવાનું ભાઈ તમારે નીચે રૂમમાં બેહવાનું, નીચે લોકો હોય એને મળીને વહી જાવ. મારી ઉપરને ઉપરને માળે જ કોઈને એન્ટ્રી નહોતી.
બરાબર છે. ત્યાં અખંડ ભજન જ કરવાનું, જેમાં ખંડિત ન થવું જોઈએ.
અખંડ ભજન જ કરવાનું, ખંડિત ન થવું જોઈએ, મને વચ્ચે કોઈ ડિસ્ટર્બ નહીં કરવાનો.
બહુ બહુ સરસ કામ. બરાબર.
આ રીતનું મારું ભજન જેમ બાપુએ કીધું હતું ને એવા ભજનથી મેં શરૂઆત કરી.
હા,
અને પછી બાપુએ કીધું હતું કે જે વસ્તુને તમારે મેળવવી હોય ને એની ઉપર તમે તલ્લીન થઈ જાઓ. એટલે મેં મારા પરિવારને બધાને કીધું તમને કોઈ પણ વસ્તુ ઘટતી હોય તો જ્યારે મારો સમય હોય ત્યારે મારી પાસે ચીઠી લખાઈ જવાની, બાકી મને ડિસ્ટર્બ કરવા પરિવાર ન આવવું એમ, સમજ્યા?
બરાબર. તો તમારે મનમાં કઈ વસ્તુ પ્રાપ્ત કરવાની ઈચ્છા હતી કે તમે આ માર્ગ અપનાવ્યો?
હા, બસ ભક્તિ જ, ભક્તિ જ, ભક્તિ જ, કે મારે ગમે એમ કરીને હિન્દવાની ભેટો કરવો છે.
હા
તો આજે મને એવું લાગે છે કે લગભગ રામાપીર મારી નજીક આવતા જાય છે.
હા, એટલે તમને એટલો બધો દ્રઢ વિશ્વાસ છે, અનકોન્શિયસ માઇન્ડમાં દ્રઢતા થઈ ગઈ છે.
હા, અને અત્યારે કોઈ પણ કાર્ય મારે કરવું હોય તો હું નથી જતો આ આશ્રમની અંદર છું તો આશ્રમની બહાર નથી જતો.
હા, બરાબર.
સંકલ્પ ધોરણેથી નીકળું ત્યારે હિન્દવાનું નામ લોક મારે આ કામ કરવું છે, તો એ મારું કામ લગભગ અઠવાડિયામાં પરિપૂર્ણ થઈ જાય છે.
હા, તો તમે ધૂણે બેસી જાય અને પછી સંકલ્પ જ કરો છો અને ભગવાન પાસે માગણી કરો છો એવી નહીં, સંકલ્પ ખાલી.
હા, સંકલ્પ માંગણી નથી કરતો, સંકલ્પ જ કરું છું. હું હિન્દવાને તો એમ કહું છું કે તારી પાસે હું તને દાસ બનાવવા ભક્તિ નથી કરતો, મારે તારી ગુલામી કરવાની છે.
હા, તો ધૂણે બેસી, બરાબર છે બાપુ. તો તમે ધૂણે બેસો, ધૂણે બેસો ત્યારે તમે ખાલી સંકલ્પ કરો છો કે એમનું ભજન કરો છો?
હા હા, ભજન જ કરું છું.
બરાબર, ખાલી સંકલ્પ મેકો અને કાર્ય થઈ જાય છે તમારું.
હા હા, થઈ જાય છે.
બરાબર છે.
જ્યારે ધૂણેથી ઊભો થાવ ને ત્યારે મારો સંકલ્પ હોય કે મારે આ વસ્તુ આશ્રમની અંદર કરવી છે, તો લગભગ અઠવાડિયાની અંદર એ કાર્ય સિદ્ધ થઈ જાય છે,
હા, હા, હરેક કાર્ય તમારો દ્રઢ સંકલ્પથી કરો.
હરેક કાર્ય. પણ ક્યારેય અને એ રામાપીરને એમ કહું મારા માટેનું ભરણ પોષણ હોય ને એ હું તમારી પાસે માગવા નથી.
બરાબર છે. હું માગું નહીં એમ.
આ વનસ વનસ્પતિ માગું નહીં એમ નહીં, મારે તમને દાસ નથી બનાવવાના, મારે તમારું ગુલામ બનવાનું છે.
હા, બરાબર છે.
તમે તો ત્રિલોકના નાથ છો, તમને ઓર્ડર નથી કરવાનો.
તમને ઓર્ડર નથી કરવાનો કે મને આ આપી એમ.
હા, તમારી મારે ગુલામી અને તમારી સેવા કરવાની છે, તો તમારી ગુલામીમાં આ કોળીઓ કાયમ માટે સેવા કર્યા કરે એવો ભાવ મારી માટે પ્રેરણા લાગે.
બરાબર છે, બરાબર. તમારો એનો ભાવ જ એવો કે હું માગું તો ખુદા તારી ખુદાઈ દૂર નથી, પણ હું માગું ને તું આપે એ વાત મને મંજૂર નથી.
હા હા હા, દૂર નથી. હા, મને મંજૂર નથી.
આવી રીતનું તમારું જીવન છે.
હા,
સરસ મજાનું જીવન બાપુ આપે કીધું. તો અત્યારે આપ શું પ્રવૃત્તિ કરી રહ્યા છો?
બસ અત્યારે જુઓ અમારા ગુરુભાઈ છે વિક્રમ બાપુ, એની પ્રતિમા આપણે પધરાવી અને લગભગ એક મહિનો થયો.
બરાબર,
ત્યાર પછી બીજા દિવસે શિવપુરાણ ચાલુ કર્યો. વિક્રમ બાપુ શિવ ઉપાસક હતા, તો એના આત્માની શાંતિ થાય, કારણ કે હું એનું બાનું પહેરીને બેઠો છું.
બરાબર. અને અત્યારે સામાજિક સામાજિક કાર્યમાં શું પ્રવૃત્તિ કરો છો?
અને રામાપીરને આનંદ થાય. સામાજિક પ્રવૃત્તિમાં અવારનવાર અહીંયા સંઘ આવે.
બરાબર, સંઘો એટલે યાત્રિકો.
હા, સંઘ યાત્રિકો કોઈ દિવસ પચીસ હોય, કોઈ દી પચાસ, કોઈ દી એસી, કોઈ દી સો.
હા, બરાબર. હા હા,
તો હું કહું ભાઈ ચોવીસ કલાક આ આશ્રમનો ગેટ ખુલ્લો છે.
બરાબર. એમને શું સવલત આપો છો આપ?
હું એને જો રાશન પાણી હારી ન લાવે તો હું કહું પ્રભુ આ લ્યો આ સાવી અને ભંડારમાં વૈયા જાઓ, જેટલા હોય એટલાનું બનાવો, જે કોઈ વસ્તુ ઘટતી હોય તો મને કયો, ફોન કરીને મગાવી દો.
હા,
સમજ્યા?
બરાબર
નાવા તો હોય ફૂલ સગવડતા, બાથરૂમ, ટોયલેટ, ફુવારા, બધું જ યાત્રિકો.
બરાબર.
અને મારી અને મારી ભાવના એક જ છે કે યાત્રાળુ આવે ને એટલે એની અંદર હું જેનું બહાનું પહેરીને જતા હોય એટલે એને જ ભાળું છું.
જે તમારાથી થાય સેવા કરો છો. બરાબર. હા, બરાબર. એનામાં પણ ભગવાન જ જોવો છો.
જો ચોટીલા જતા હોય તો હું ચોટીલા વાળીને ભાળું, ભગુડા જતા હોય તો ખોડી ભગુડા વાળીને ભાળું, બગદાણા જતા હોય તો બાપા સીતારામને ભાળું કે મારી ઝૂંપડી એ પધાર્યા છે.
વાહ વાહ. બહુ ઊંચું કામ છે મિત્રો. સિયા રામમય સબ જગ જાની, કરહુ પ્રણામ ઝુરી જુગ પાની. જેમ તુલસીદાસ મહાત્મા એમ કહેતા કે બધે હું ભગવાન સીતારામને જોઉં છું, એમ દાસ બાપુ પણ એમ જ કહે છે કે બધામાં જ્યાં આવે, જે યાત્રિકો આવે, જે સ્થળે જતા હોય એની દ્રષ્ટિમાં બધા એ જ દેવ એને જોવા મળે છે.
હા, બસ એ જ દેવ બતાવે છે કે આ લોકો ચોટીલા જાય છે તો હું આ લોકોને કોઈ પૂતળા મનુષ્યના નથી સમજતો કે ચોટીલા વાળી આયા મને દર્શન દે આગળ જાય છે.
સરળ આવું જીવન. બરાબર બરાબર. વાહ વાહ વાહ.
ધન છે, જીવન પણ એવું તમારું પવિત્ર છે.
બગદાણા જતા હોય તો હું એ લોકોને એવું જ કહું કે બગદાણા વાળો બંડીધારી દરેકમાં છે, મને દર્શન દેવા આવ્યા છે.
હા, બરાબર. આત્મા શું પરમાત્મા બાપુનું કહેવાનું બરાબર છે.
આવું મારું આત્મા શું પરમાત્મા.
દરેકની માલમાં આત્મા છે.
અને કૃષ્ણ ભગવાને પણ એવું કીધેલું છે કે અણુ અણુમાં હું વ્યાપેલો છું.
વાહ.
તો મને મારા ગુરુ મહારાજ માથે વિશ્વાસ હતો કે એ જે મને શબ્દ આપે છે ને એ કે ખોટો નથી આપતા. એટલે પછી હું ઊંડો ઉતરવા માગતોય નથી. મારા જે સદગુરુ એ શબ્દો આપ્યા છે ને એ પકડીને રટન કરતા કરતા એટલે પહોંચ્યો છું. અને હજી મને લાગે છે કે મારા ગુરુ મહારાજની મહેરબાની ઘણો આગળ ભક્તિમાં જતો રહીશ.
તો આજે આપણને દાસ બાપુએ પોતાનું જીવન ચરિત્ર કીધું અને પોતાનું જીવન પણ એવું છે, સિયા રામ અમય સબ જગ જાની, બધામાં સીતારામના દર્શન કરે છે અને ધૂણો દખાવી અને એ આ ધામેલ ગામના પાદરે પરમાત્માનું ભજન કરી રહ્યા છે. એમની ટૂંકી મુલાકાત આપણે લીધી અને બાપુ તમે અમને આ મુલાકાત આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
અને
તો મિત્રો, આજે આપણે કૈલાસ ટેકરી આશ્રમ વિશે બધી જાણકારી મેળવી કે અહીં શું પ્રવૃત્તિઓ ચાલી રહી છે, તેમજ દાસ બાપુનો જીવન ચરિત્ર વિશે પણ બધી જાણકારી મેળવી. તો તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ જાણી શકે કે અહીં ધામેલ ગામે જે કૈલાસ ટેકરી આશ્રમ આવેલો છે તેની અંદર શું પ્રવૃત્તિઓ ચાલી રહી છે, તેમજ દાસ બાપુના જીવન ચરિત્ર વિશે બધાને જાણકારી મળે.